Rajkot Dhorajiના મોટી મારડ ગામના ખેડૂતો આજે ભારે હાલાકીમાંથી પસાર થઈ રહ્યા છે. ખેતર સુધી પહોંચવા માટે રસ્તો તૂટેલા કોઝવે પુલને કારણે બંધ થઈ ગયો છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. મોટી મારડ ગામના પુલનું સમારકામ વર્ષોથી અટવાયું છે. ગ્રાન્ટ ફાળવવા હોવા છતાં કોઈ કામ થયું નથી. ખેડૂતોના પાક તૈયાર હોવા છતાં વાહનો ખેતર સુધી લઈ જઈ શકતા નથી અને તંત્રની ધીમી કામગીરી સામે હવે તેમનો ગુસ્સો ફાટી નીકળ્યો છે. નજર કરીએ તે દ્રશ્યો પર.
જય રામ જય જય રામ શ્રી રામ જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી. પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો, પુલ બનાવો. શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ.
મારડિયા ડુંગરપુર વિસ્તારમાં આવેલ તળાવ પરનો કોઝવે પુલ ઘણા સમયથી તૂટેલો છે. ભારે વરસાદ બાદ પુલની હાલત બગડી ગઈ હતી, પરંતુ આજે તેનું સમારકામ થયું નથી. 2-3 વર્ષથી પુલ વારંવાર રજૂઆતો કર્યા છતાં તાલુકા પંચાયતને લઈ જિલ્લા પંચાયત અને ધારાસભ્ય સુધી દરવાજા ખખડાવ્યા, પરંતુ ખેડૂતોનો અવાજ આજ સુધી યોગ્ય પ્રતિસાદ મળ્યો નથી. ખાસ વાત એ છે કે પુલના રિપેરિંગ માટે સરકાર દ્વારા 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ મંજૂર થઈ હતી, છતાંય કાગળોમાં જ કામ અટવાઈ ગયું છે. નતીજામાં 300થી વધુ ખેડૂતોને ખેતર જવા આવવામાં ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આવો સાંભળીએ ત્યાંના સ્થાનિક ખેડૂતોએ શું કહ્યું.
મારું નામ શૈલેષભાઈ દામજીભાઈ વડાલિયા, ગામ મોટી મારડ, અને મારે માયડિયાન માર્ગે જમીન આવેલી છે અને આ માર્ગે 300થી 350 ખેડૂત છે અને રસ્તો બહુ અમારે આ પુલ બહુ ખરાબ થઈ ગયેલો છે. અમારે હમણાં સિઝન ચાલુ થશે કપાસની, મગફળીની ને બધી. અહીંથી સાધન લઈ જવા માટે બહુમાં બહુ મુશ્કેલી થાય છે, ચાલુ નથી જવાતું, બાઇકે નથી જવાતી. તો આ સરકારમાં કાંઈક ધ્યાન દે કે જલ્દી ને જલ્દી આ કામ ચાલુ કરી દે 8-10 દિવસમાં તો સારું.
મારું નામ વિનોદભાઈ જીવનભાઈ વડાલિયા. હું આ માર્ગનો ખેડૂત ખાતેદાર છું. મોટી મારડના મારડિયાના માર્ગે જવા માટેનો જે પુલ છેલ્લા 2 વર્ષથી તૂટી ગયેલો હોવા છતાં, ખેડૂતોની વારંવાર રજૂઆત કરવા છતાં અને આ પુલ રિપેરિંગ કરવા માટે 10 લાખનું ભંડોળ ફાળવવામાં આવેલું હોવા છતાં રિપેર થતું નથી. ખેડૂતોની માગણી છે કે આ પુલ ઝડપથી રિપેર થાય. વારંવાર રજૂઆત છતાં, પૈસા ફાળવાયેલ હોવા છતાં પણ કામ કેમ નથી થતું એ ખેડૂતો વારંવાર પૂછે છે. આની રજૂઆત તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય, અમારા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા વગેરેને રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારની 2 વર્ષમાં કામગીરી કરવામાં આવેલ નથી. તો હવે ખેડૂતોને અત્યારે સિઝન શરૂ થવાની હોય, ખેડૂતોને માર્ગેથી પોતાના ખેતર જવાનું હોવા છતાં પણ જઈ શકાય એવી પરિસ્થિતિ નથી. તો આનો ઝડપથી કામગીરી કરવા ખેડૂતોની માગણી છે અને જો આ માગણી સંતોષવામાં નહીં આવે તો હવે ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા, સત્યાગ્રહ કરવા માટેની તૈયારી દર્શાવે છે.
તેમની સીધી રજૂઆતો છે કે અનેકવાર અધિકારીઓને મળ્યા છીએ, પરંતુ પુલનું કામ આજે થયું નથી. ખેતરમાં પાક તૈયાર છે, પરંતુ વાહનો પહોંચી શકે તેમ નથી. રોજિંદા જીવનમાં તેમને ભારે મુશ્કેલી પડી રહી છે. તેમના વિસ્તારમાં કપાસ અને મગફળીના પાકોનું સિઝન છે. પાક ખેતરમાંથી ઉપાડવાનો સમય આવી ગયો છે, પરંતુ વાહનો ખેતર સુધી પહોંચાય જ નહીં તો કેમ ચાલે? માટે ખેડૂતો આર્થિક રીતે મુશ્કેલીમાં આવી રહ્યા છે. સરકાર હવે તાત્કાલિક ઉકેલ લાવે તેવી તેમની માંગ છે. આ પરિસ્થિતિ સામે ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો અને પુલ પાસે રામધૂન બોલાવી પોતાની માંગણીની અનોખી રીતે રજૂઆત કરી. તંત્રની ધીમી કામગીરી પર સવાલ. વર્ષોથી પુલનું કામ અટવાયું છે, જ્યારે વિકાસના નારા લગાડવામાં કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોના જીવંત પ્રશ્નોનું સમાધાન કરવાનું તંત્રને ગમતું નથી. લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે કે જ્યારે ગ્રાન્ટ ફાળવી ગઈ છે તો કામ શા માટે અટકી ગયું છે? ખેડૂતોને હાલાકીમાંથી બહાર લાવવા માટે તંત્ર કેટલું ગંભીર છે? સરકારના વિકાસના દાવા શું ફક્ત કાગળ સુધી સીમિત છે? મોટી મારડ ગામની મહિલા સરપંચ શર્મિલાબેન ચાવડાએ શું કહ્યું, આવો સાંભળીએ.
તમારી પર ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા એનું કારણ શું?
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપો છે ભ્રષ્ટાચારના. આજ તે જ્યારથી હું ચૂંટાણી છું ત્યારથી જ એને રાજકીય કે માનસિક કિનાખોરી રાખી અને પોતે અવારનવાર મને હેરાન પરેશાન કરે છે, માનસિક ટોર્ચર આપે છે. એક દલિત મહિલા સરપંચ હોવાના નાતે જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરે છે અને અવારનવાર ધમકીઓ આપે છે કે તને અહીંયા રહેવા નથી દેવી, અહીંથી કાઢી મૂકવી છે. અને એ એમાં એના મનસૂબામાં કામયાબ નથી થતો, એટલે આવા પેતરા અવારનવાર કરી અને અરજી હવાલો કરી વિકાસના કામોમાં અવરોધ ઊભા કરે છે.
જે 10 લાખ રૂપિયા પાસ થઈ ગયા છતાં ઓલું કામ કરવા માર્યું બનાવવામાં નથી, શું કહેશો?
10 લાખ રૂપિયા પાસ થઈ ગયા એ વાત સાચી છે, પરંતુ અત્યારે હાલ ચોમાસું ચાલે છે અને એ પુલની સ્થિતિ ત્યાં એવી છે કે ત્યાં સતત પાણી વહેતું હોવાથી અત્યારે કામ થઈ શકે એમ નથી. આ ચોમાસું પૂર્ણ થશે એટલે તરત કામ ચાલુ થઈ જશે.
ખોટા બિલ બનાવવાના તમારી પાસે આક્ષેપ છે, શું કહેશો?
એ તદ્દન પાયા વિહોણા આક્ષેપ છે. પોતે જ ખોટો માણસ છે એટલે આવા આક્ષેપ કરે છે.
પરંતુ ગામ લોકોનો પ્રશ્ન છે કે ચોમાસા બાદ પણ અનેક મહિના વીતી ગયા છે, છતાંય આજે કામ શરૂ કેમ નથી થયું? ખેડૂતોના પાક ખેતરમાં ઊભા છે, પરંતુ તંત્રની ધીમી કામગીરીને કારણે તેઓ પોતાની જમીન સુધી પહોંચી શકતા નથી. રોજગાર, આવક અને પરિવારનું ભરણ પોષણ બધું અટવાઈ ગયું છે. હવે ખેડૂતોની સ્પષ્ટ માંગ છે, સરકાર અને તંત્ર જાગે, પુલનું કામ સમારકામ તાત્કાલિક શરૂ કરાવે તેવી માંગ છે. નહીંતર ખેડૂતો આક્રોશ વ્યક્ત કરશે અને રસ્તા પર ઉતરવા મજબૂર થશે. આપનો અમારા અહેવાલને લઈ શું અભિપ્રાય છે, કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.